ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સરદારપુરા ગામે રોડ બનાવવામાં ગોબાચારી બહાર આવી. સરદારપુરા ગ્રામજનો અને ડેપ્યુટી સરપંચના જણાવ્યા મુજબ 2-2.5 મહિના પહેલા જંબુસર માર્ગ મકાન વિભાગ અને પીડબ્લ્યુડીના અધિકારી તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા સરદારપુરા ગામથી દેવલા રોડને જોડતો એપ્રોચ રોડ બનાવવામાં આવ્યો હતો, જે રોડ બનાવતી કોન્ટ્રાક્ટર અધિકારીની મિલીભગતના કારણે ઉચાળા ભરી ગયો છે. સરકારી ગ્રાન્ટ અને નાણાંમાંથી બનાવેલ ડામર રોડની બાજુમાં રોડના મજબૂતીકરણ માટે મેટલ પુરાવવામાં આવ્યા નથી, માટે રોડ ક્યારે ખલાસ થાય કહી શકાય એમ નથી. સરદારપુરા ગામ એપ્રોચ રોડથી જોડાયેલ હોય દેવલા જંબુસર રોડ પર સરદારપુરા ગામમાં જવા માટે કોઈ બોર્ડ જ લગાવ્યા નથી. બીજી ખાસ નોંધનીય બાબતો એ છે કે સરદારપુરા ગામનો રોડ સ્પાકારે હોય, જ્યાં જ્યાં વળાંક છે ત્યાં વળાંકનું ચિહ્ન, બોર્ડ કે રેડિયમ તેમજ ડાબો જમણો વળાંક એવું કોઈ સિમ્બોલ લગાવેલ નથી. માટે રાત્રિના સમયે જો કોઈ અજાણ્યો વાહન ચાલક અને મોટા વાહનો માટે આકસ્મિક મોતની ઘંટડી બની શકે છે. જંબુસર તાલુકામાં આવા નાના મોટા અકસ્માતો બનવા અને નિર્દોષોના પ્રાણ જવા તે નવાઈની વાત જ નથી. હમણાં થોડા સમય પહેલા જ સરદારપુરા ગામનો ફૂટડો યુવાન બાઇક ચાલક અકસ્માતમાં કાળનો કોળિયો બની ગયો હતો. માટે ગ્રામજનો દ્વારા લાગણી અને માંગણી વ્યક્ત કરવામાં આવી છે. જો આ રોડ બનાવનાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા ગંભીરતાને લઈ આવી ગોબાચારી કરવામાં ન આવે તો પણ કઈ અકસ્માતો નિવારી વાહન ચાલકોને થતી ગંભીર ઈજાઓ અને પ્રાણ બચાવી શકાય. Reporter Ramesh Parmar, BNS Gujarati, Jambusar.